198 મૃતકોના મૃતદેહ સ્વજનોને સોંપવામાં આવ્યા. અત્યાર સુધીમાં 215 DNA મેચ થયા છે. 15ને હવાઈ માર્ગે તો 183 મૃતદેહને સડક માર્ગે પહોંચાડાયા. સુરતના વાંકાનેર ગામનો 33 વર્ષીય યુવાન લેપ્ટોસ્પાયરોસિસની બીમારીમાં સંપડાયો. ચોમાસાની ઋતુમાં થતો જીવલેણ રોગનો પ્રથમ કેસ. ફ્લેટમાં ચાલતા પીજી સીલ કરાતા મામલો હાઈકોર્ટ પાસે પહોંચ્યો. રહેણાંક વિસ્તારમાં પીજીને મંજૂરી ન આપી શકાય. પીજી અને હોમસ્ટે પોલિસીનો પ્રચાર કરવા સરકારનો આદેશ. અમદાવાદમાં 148મી રથયાત્રાને લઈ તડામારની તૈયારી. મેયર સહિત પદાધિકારીઓએ જગન્નાથ મંદિરથી સરસપુર સુધીના રૂટનું નિરીક્ષણ કર્યું. આજે પણ એર ઇન્ડિયાની ઘણી ફ્લાઇટ્સ પ્રભાવિત. 4 ડોમેસ્ટિક અને 4 ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ રદ કરાઈ. ઓપરેટિંગના કારણો અને જાળવણીનો કરાયો ઉલ્લેખ. ઝારખંડમાં ભારે વરસાદની સ્થિતિ યથાવત. જમશેદપુરમાં ફરી વળ્યા વરસાદી પાણી. જમશેદપુરની બે નદીઓ ભયજનક સપાટી પર.